હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, છેલ્લા 7 દિવસથી એફઆઈસીની જોરદાર વેચાણ છે, પરંતુ એની સામે આપણા જે ઘરેલું ફંડો છે એમણે જોરદાર ખરીદી કરી છે અને બજારને એટલું બધું ઘટવા દીધું નથી. મિત્રો, મંગળવારે એફઆઈઆઈ કેશમાં 2454 કરોડની વેચવાલી કરી, જ્યારે ડીઆઈઆઈ 2824 કરોડની ખરીદારી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈઆઈએ 1008 કરોડની વેચવાલી કરી અને સ્ટોક ફ્યુચરમાં 1968 કરોડની એફઆઈઆઈ ખરીદી કરી. મિત્રો, હવે આજે આપણે વાત કરવી છે ત્રણ કંપનીઓની. એમાં પહેલાં પ્રથમ લેવી છે ઓલા. ઓલાનો શેર આજે ફોકસમાં છે અને જે ભાવેશ અગ્રવાલ, એના પ્રમોટર, એમણે જે વાત કરી હતી કે એમના સ્ટોર વધારવાની અને સર્વિસ સ્ટેશન વધારવાની, એ વાતમાં એ ખરા ઉતર્યા છે અને કાલે એક જ દિવસમાં એમણે 3200, 3200 નવા સ્ટોર અને સર્વિસ સ્ટેશન ખોલ્યા છે, જે 8000 હતા અને નવા 32,000 છે. એમ કરીને 4000 ઇન્ડિયામાં એમના નવા શોરૂમ ખુલી ગયા છે. પરંતુ એના પહેલાં બીજી બે કંપનીઓની વાત કરવી છે. હવે તમે સમજો છો કે જે નાની કંપની છે, જેનું માર્કેટ કેપ 265 કરોડ છે, કંપનીએ ફક્ત 1 કરોડની 20 લાખ શેર બહાર પાડ્યા છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. હવે આવી કંપની બહુ રિસ્કી કંપની હોય છે. આ કંપની સડસડાટ દોડતી હોય છે અને સડસડાટ નીચે આવતી હોય છે. એટલે કે જે રિસ્ક ઉઠાવી શકે, જે કંપનીને સમજી શકે, એ જ કંપનીમાં એન્ટર થઈ ગઈ મિત્રો. અને જુઓ મિત્રો, આ બધી ઇન્ફોર્મેશન છે, કોઈ શેર લેવાની ભલામણ હોતી નથી, પરંતુ એક આ બજારની માહિતી તમારે રડારમાં રાખવાની છે અને તમને વાત ગળે ઉતરે તો જ આગળ વધવાનું છે. જે આ નાની કંપની છે એ શેરનું નામ છે કોર્ડસ કેબલ. આ કંપની, હું તમને આનું નામ નીચે ડિસ્ક્રિપ્શનમાં કંપનીના ત્રણે ત્રણ નામ લખું છું. ઓલા તો તમે સમજો જ છો, એના વગરની બે કંપનીના નામ હું લખી નાખું છું. હવે કોર્ડસ કેબલ 205 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. એમનો 52 વીક લો 100 રૂપિયા છે અને 52 વીક હાઈ 280 રૂપિયા છે. Market cap 265 કરોડ છે. EPS એક શેર દીઠ કમાણી 9 રૂપિયા છે. એનો પીએ 52 છે અને એના સેક્ટરનો પીએ 55 છે. સેક્ટરના પીએથી અડધાથી નીચે ચાલી ગયો છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે અને બુક વેલ્યુ જોરદાર છે, 130 રૂપિયા. જે કંપનીનો 205 રૂપિયા ભાવ ચાલી રહ્યો હોય, એનાથી અડધી તો એની બુક વેલ્યુ છે, એટલે પીબી થાય છે 1.57. અને આ નાની કંપની અડધો ટકો ડિવિડન્ડ આપે છે. અને ખાસ વાત એ છે કે કોલાસ કેબલમાં આવડી નાની કંપનીમાં એફઆઈસીએ રોકાણ કરેલું છે. મિત્રો, લગભગ આ નાની કંપનીઓમાં આપણા ઘરેલું ફંડો, ડીઆઈઆઈ અને એફઆઈઆઈ રોકાણ કરતા નથી હોતા, પરંતુ આ કંપનીમાં રોકાણ છે. શેર હોલ્ડિંગની વાત કરીએ તો 51.52 પ્રમોટર પાસે છે, એક પોઈન્ટ એટલે કે હવા ટકો એફઆઈઆઈ પાસે છે અને 47.75% પબ્લિક પાસે ઓનું હોલ્ડિંગ છે. કંપનીનું દરરોજ 55,000 આસપાસ વોલ્યુમ થાય છે અને 60% લોકો ડિલિવરી લે છે. કંપનીએ એક વર્ષમાં 82%, 5 વર્ષમાં 403% ડિવિડન્ડ આપ્યું છે અને કંપનીનું શેર કેપિટલ 12 કરોડ છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા હોવાને કારણે 1,20,000 શેર બહાર પડેલ છે. કંપની પાસે રિઝર્વ 156 કરોડ છે અને ફિક્સ એસેટ 90 કરોડ છે. આ કંપની તમારા રડારમાં રાખી, તમે તમારી નોટમાં આ કંપનીને જગ્યા આપી દો અને તમે ઓને રડારમાં રાખો. મિત્રો, તમારા વોચ લિસ્ટમાં ઓનો સમાવેશ કરો. હવે બીજી કંપની છે મિત્રો, PNC infra. મિત્રો, પીએનસી ઇન્ફ્રા 308 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે અને 52 વીક લો 281 છે અને 52 વીક હાઈ 544 છે. 544 જઈ અને પાછો 308 ઉપર આવ્યો છે. ખૂબ ઘટાડો થયો છે એમાં. માર્કેટ કેપ 7,903 કરોડ છે. EPS 48 છે. એક શેર દીઠ કમાણી 48 રૂપિયા કરે છે અને પીએ ફક્ત 6 છે. વેલ્યુએશનમાં ગજબ કંપની છે અને સેક્ટરનો પીએ 42 છે. એનાથી પાંચ ગણો, સેક્ટરના પીએથી પાંચ ગણો નીચે કંપનીનો પીએ ચાલી રહ્યો છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે અને બુક વેલ્યુ 141 રૂપિયા છે. બુક વેલ્યુ સારામાં સારી છે. પીબી 2.18 છે. કંપનીનું શેર હોલ્ડિંગની વાત કરીએ તો 50% પ્રમોટર પાસે છે, 10% એફઆઈઆઈ છે, 25% ઘરેલું ફંડો છે અને ફક્ત 8.39% પબ્લિક પાસે શેર છે. આ કંપની તમે રડારમાં રાખી શકો છો. શેર કેપિટલ 51 કરોડ છે, રિઝર્વ 5,133 કરોડ છે અને ફિક્સ એસેટ 1,160 કરોડ છે.
આ બે ગજબની બે કંપનીઓ, ફંડામેન્ટમાં મજબૂત કંપનીઓ લાવ્યા છે. પરંતુ હવે આપણે વાત કરવી છે ઓલાની, OLA Electric. એના ફંડામેન્ટ મજબૂત નથી, પણ ફોકસમાં છે, એના કામને લીધે ફોકસમાં છે. હવે કંપની પાસે જે ઈવી ઇલેક્ટ્રિક વ્હીકલો, સ્કૂટરોમાં 21% એનો માર્કેટ શેર છે. જે જૂનો માર્કેટ શેર 50% ઉપર હતો, એમાં થોડો ઘટાડો આવ્યો છે, પરંતુ કંપનીએ જોરદાર પગલાં લીધા છે. પગલાં લેવામાં કે એના પાસે ઇન્ડિયામાં 800 સ્ટોર હતા, 800 એના શોરૂમ હતા અને એ વધારીને એક જ દિવસમાં 25 ડિસેમ્બર 2024ના દિવસે નવા 3200 શોરૂમનું ઉદ્ઘાટન કર્યું છે. અને એની સાથે સાથે કંપનીએ ત્યાં એની સર્વિસ સ્ટેશનો પણ બનાવી દીધા છે બાજુમાં. હવે મિત્રો, આ કંપની આજે ફોકસમાં રહેવાની છે અને ભવિષ્યમાં એનો ટાર્ગેટ પણ જોરદાર આપેલો છે. તમે જો લાંબા સમય માટે રોકાણ કરવું હોય તો આ કંપનીના ફંડામેન્ટ લીધે નહીં, પણ કંપની ધીમે ધીમે જે કામગીરી સુધરી રહી છે એના માટે તમે વિચારી શકો છો. આવનારા સમયમાં આ કંપનીનું ફોર વ્હીલમાં પણ એન્ટર થઈ શકે છે આ કંપની, એવા ન્યૂઝ છે. મિત્રો, અત્યારે 94 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે OLA Electric અને 52 વીક લો 66 રૂપિયા છે અને 52 વીક હાઈ 157 છે. માર્કેટ કેપ 41,883 છે. ફેસ વેલ્યુ 10 છે. હવે હોલ્ડિંગની વાત કરા મિત્રો, તો 17.78% પ્રમોટર્સ પાસે છે, 4.8% એફઆઈ છે અને 5.16% ડીઆઈ છે. 48.41% પબ્લિક પાસે છે. કંપનીનું શેર કેપિટલ 1955 કરોડ છે અને કંપની પાસે રિઝર્વ 3718 કરોડ છે અને કંપનીની ફિક્સ એસેટ 145. આ ફંડામેન્ટ મજબૂત નથી, પણ કંપની ફોકસમાં રહેવાની છે એની કામગીરીની રીતે અને સતત કંપની નવા નવા કારણોસર સતત સમાચારમાં રહેતી હોય છે. આ કંપનીનો તમે 110નો ભાવ નજીકના સમયમાં જોઈ શકશો. એના પછી ધીમે ધીમે આગળ વધશે, પણ એક બે દિવસમાં એના 110 થઈ શકે છે. અત્યારે 94 રૂપિયા ચાલી રહ્યો છે. મિત્રો, તો આવી કંપનીઓ ફોકસમાં રાખો. બજારમાં ગભરાયા વગર સારી કંપની, મજબૂત ફંડામેન્ટવાળી કંપનીઓમાં રોકાણ કરી શકાય. મિત્રો, ચલો, thank you, આભાર. બજાર આજે ગિફ્ટ નિફ્ટી સામાન્ય વધારા સાથે ટ્રેડ થઈ ગયું છે, પરંતુ આવનારું વર્ષ 2025નું વર્ષ બધાય મારા દર્શકોને શુભદાયી નીવડે એવી અપેક્ષા છે. Thank you, આભાર.